તો આ તરફ વાત કરીએ જંબુસરની. જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી ગટર ઉભરાવાની સમસ્યાએ માજા મૂકી છે, જેના કારણે સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામના મુખ્ય પ્રવેશ દ્વાર એટલે કે મેન એન્ટ્રન્સ રોડ પર સતત ગંદુ પાણી ભરાઈ રહ્યું છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. આંગણવાડી સુધી પહોંચ્યું ગંદુ પાણી બાળકોના આરોગ્ય સામે જોખમી સ્થિતિની ગંભીરતા એ હદે વધી ગઈ છે કે પંચાયત ઓફિસની બરાબર બાજુમાં આવેલી આંગણવાડી સુધી આ ઉભરાયેલું ગંદુ પાણી પહોંચી ગયું છે. આના કારણે નાના ભૂલકાઓના આરોગ્ય પર ગંભીર જોખમ ઊભું થયું છે. ગુજરાતમાં જ્યાં એક તરફ સ્વચ્છતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યાં મહાપુરા ગામની આ ગંદકીએ પંચાયતની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં મહાપુરા પંચાયત દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. લોકોમાં રોષ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પંચાયતના પેટનું પાણી હલતું નથી. સ્થાનિકો સવાલ કરી રહ્યા છે કે શું પંચાયત કોઈ ગંભીર રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ રહી છે? આ અંગે ગામના ડેપ્યુટી સરપંચ બળદેવભાઈ સાથે વાતચીત કરતા તેમણે સ્વીકાર્યું હતું કે આ સમસ્યા જૂની ગટર વ્યવસ્થાને આભારી છે. તેમણે જણાવ્યું કે જે તે સમયે મુન્નાભાઈની બોડીમાં આ ઘટકો બનાવવામાં આવ્યા હતા અને તેમના ભૂંગળા એટલે કે પાઇપો ખલાસ થઈ ગયા છે. ભૂંગળા તૂટી ગયા હોવાથી વારંવાર ગટર ભરાવાની સમસ્યા રહેવાની જ છે. ડેપ્યુટી સરપંચે એમ પણ જણાવ્યું કે આ અંગે સરકારની લેખિતમાં જાણ કરવામાં આવી છે. સ્થાનિક લોકોની માંગ છે કે પંચાયત તંત્ર તાત્કાલિક ધોરણે આ સમસ્યા પર ધ્યાન આપીને સમાધાન લાવે, નહીં તો આ ગંદકીના કારણે ટૂંક સમયમાં જ રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે.
જંબુસર તાલુકાનું મહાપુરા ગામ. આ ગામની અંદર ગટર લાઈન આજે એક મહિનાથી લીકેજ છે અને આખા ગામની અંદર ગટર લાઈનનું પાણી ભાગોરે ફરી વળ્યું છે. વારંવાર રજૂઆત કરી, આપણે સરપંચ હોય, તલાટી હોય, કોન્ટ્રાક્ટર હોય કે પંચાયત બોડી હોય, દરેકને રજૂઆત કરી, પણ કોઈના કાને આગ જતી નથી. અને બીજું કે આ ગામ એક અંજુ ગામ છે, વગર સરપંચ વગર ડેપ્યુટીનું ગામ છે, બાજુના ગામની અંદર છે, એટલે આ ગામમાં કોઈ જોવા પણ આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે, અહીંયા રહીને આખું ગામ જાય છે, પછી સ્કૂલના છોકરા પણ અહીંયા રહીને જાય છે, આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અંદર પડીને જાય છે. એક મજબૂર છે લોકો અહીં રહીને જવા માટે. એટલે આ રિપેર, આ જે ગટર લાઈન છે એ રિપેર ક્યારે થશે? અને જો આ ગટર લાઈન ખરેખર ચોકઅપ હોય તો આગળથી અહીંયા ડટ્ટા મારી દેવાનો કહીએ અમારી માંગ છે, કારણ કે હું છે ઉપરથી પાણી અહીંયા આવતું બંધ થઈ જવું જોઈએ. ઘણીવાર અમે રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ, અને અમે જે ઘરમાં સૂતા હોય છે તો એની સ્મેલ છે ઘરની અંદર મારે છે. એટલે આ તો કાલે કોલેરો થાય એવું લાગે છે, રોગચાળો ફાટી નીકળે એવું છે. અહીંયા બધા નાના ભૂલકાઓ છે, કાલે એમનું ભવિષ્ય, કાલે એમના શરીર જો ચેંડા થાય કે રોગચાળો થાય તો એની જવાબદારી પંચાયત લેવાની છે. અહીંયા અમને કંઈ બીજું કંઈ હોય, બીજું કંઈ કંઈ લેવા ખાવાનું હોય તરત જ પંચાયત દોડતી ને દોડતી જાય છે. અમને કોઈ ગ્રાન્ટ આવી હોય ને તો ટકાવારી ખાવા હોવું ગુટકા મારીને દોડીને અડધી રાતે એ લોકો દોડે છે. તો પછી આવું થાય તો આવું હોય જોવા તો આવવું પડે ને કે ખાલી ખાવાનું હોય.